બંધ થઈ ગયો.
અંદર આવી જાઓ.
મોટી જગ્યાએ તો દર વર્ષે એમના ઘર બહાર મૂકીને ના આવવું પડે, એના માટે કરીને પણ આપણે સૌએ રજૂઆત અમે તો કરશું, પણ આપણે ત્યાં પણ ખૂબ વેઠવું પડ્યું છે. ત્યારે આપણે સ્થળ પર તો જઈને મુલાકાત લઈશું. આપને ગેનીબેન બંને અહીંયા છો, સરકારની અંદર પણ જ્યાં રજૂઆત અમારે પણ કરી, પણ કોંગ્રેસ પાર્ટીનું પ્રતિનિધિ મંડળ પણ સરકારમાં આની રજૂઆત થાય.
રીતે હોય મને ખબર નથી. તમે ને હું કેટલી વાર મળ્યા હતા, પણ હજી સુધી આ દવાખાનામાં કોઈ ડોક્ટરે કોઈ દર્દીને ઇન્જેક્શન આપ્યું નથી.
સર જી સુનિએ, દરેક દર્દીને બોટલ ઇન્જેક્શન નહીં ચડાતે हैं, જેને જોગ લાગે ચઢાઈએ છીએ
પણ કોકને તો ચડાવવાનું કોકને તો જરૂર હોય ને. પણ એ એવું કહેતા હતા અમારે ઇન્જેક્શન એમ નહીં, આ પીએચસી માં ડોક્ટર આવે એની ડિગ્રી શું હોય એ મને ખબર નથી પડતી.
કેટલા જણા ચડાવીએ? ચઢાઈએ છીએ સાહેબ, દુધાભાઈ.
વાવ હોય, ભાભર હોય કે થરાદ, આ આખા સમગ્ર વિસ્તારમાં જે રીતે વરસાદી પાણીના કારણે પૂરની પરિસ્થિતિ છે, એટલે લગભગ 7-8 તારીખથી શરૂ કરી રાહત કેમ્પોમાં રહેવા માટે, રસ્તા પર રહેવા માટે મજબૂર છે. આટલા દિવસ થયા તેમ છતાં હજુ લોકોના ઘરોના સર્વે નથી થયા, કોઈ પણ જાતની કેશડોલ ચૂકવવામાં નથી આવી, કોઈ પણ જાતની ઘરવખરી કે અન્ય કોઈ રાહત ચૂકવવામાં નથી આવી. એક તરફ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે સંપૂર્ણ ઘરવખરી નાશ પામી છે, કામ ધંધા બિલકુલ બંધ છે, ખેતી સંપૂર્ણ રીતે તબાહ થઈ ચૂકી છે, જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે, મોટા પ્રમાણમાં પશુઓ ડૂબીને તણાઈને મોતને ભેટ્યા છે. ત્યારે બધી જ બાજુથી લોકો જ્યારે હેરાન પરેશાન હોય અને તંત્ર પાસે મદદની અપેક્ષા રાખતા હોય ત્યારે અમારી કોંગ્રેસની ટીમ આજે અમારા સાંસદ બેન ગેનીબેન ઠાકોર, અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહભાઈ, ધારાસભ્ય માનનીય કાંતિભાઈ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને તમામ આગેવાનો અમે આ ગામોની મુલાકાત લીધી છે. તમે સૌએ જોયું કે હજુ પણ છાતી સમા પાણી ગામોમાં ભરાયેલા છે. ગામોમાં ચારે તરફ ગંદકી છે. જે ગામમાં પીએચસી દવાખાનું છે ત્યાં ડૉક્ટર નિયમિત નથી આવતા, ત્યાં દવાનો પૂરતો પુરવઠો નથી, પશુઓના મૃત્યુ થયા છે તો એની રોગચાળો ફાટી નીકળે તો એની માટેની કોઈ કાળજી નથી લેવાતી. ત્યારે મારી સરકારને, મુખ્યમંત્રીને વિનંતી છે કે તમારી મુલાકાત પછી પણ તંત્ર અહીંયા નિષ્ઠુર રીતે સંવેદનહીનતા સાથે કામ કરી રહ્યું છે. બિલકુલ તંત્રની નિષ્ક્રિયતા જોવા મળે છે. મુખ્યમંત્રીની મુલાકાત પછી આટલા દિવસ પછી કેશડોલ ના મળી હોય, કોઈ જાતની સહાય ના હોય, કોઈ પણ જાતનું મદદ ના હોય, હું માનું છું કે દુર્ભાગ્યપૂર્ણ છે. ત્યારે સરકારને વિનંતી કરીએ છીએ કે સંવેદનશીલતા સાથે તાત્કાલિક લોકોને પરિવારમાં જેટલા પણ સભ્યો છે એ સભ્ય દીઠ પ્રતિ દિવસની કેશડોલ ચૂકવવામાં આવે. જે ઘરવખરી સંપૂર્ણ નાશ થઈ છે તમામ ઘરવખરી માટેની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. ખેતીનો પાક સંપૂર્ણ નિષ્ફળ છે ત્યારે એના સર્વે માટેની ટીમો તાત્કાલિક મૂકવામાં આવે. પશુના મૃત્યુ થયા છે તો એના પીએમ રિપોર્ટની માગણી કરવાને બદલે એના ફોટા કે પંચક્યાસ કરી અને એને સહાય મળવી જોઈએ. મકાનો પડી રહ્યા છે તો એને પાકા મકાન મળવા જોઈએ. જમીન ધોવાઈ રહી છે તો એને વળતર મળવું જોઈએ. અને અનેક જગ્યાએ એવું છે કે ગરીબ લોકો ભાગ્યા તરીકે, ખેતમજૂર તરીકે ખેતરોમાં કામ કરતા હોય છે. સિઝનમાંથી એને પણ ચોથો પાંચમો ભાગ મળશે એવી આશા સાથે મહેનત કરતા હોય છે, તો એમને પણ આખું વર્ષ નુકસાન જવાનું, તો એની પણ સર્વેમાં ચોકસાઈ કરીને એને પણ સહાય મળવી જોઈએ. અને આ તમામ કામગીરી તાત્કાલિક થવી જોઈએ એવી સરકાર પાસે માગણી કરીએ છીએ. અને મુખ્યમંત્રીની મુલાકાત પછી પણ જો તંત્ર ઊંઘતું હોય, નિષ્ઠુર થઈને કામ કરતું હોય, તો હું માનું છું કે દુર્ભાગ્યપૂર્ણ છે.
સાહેબ, ખાસ.
હોય ત્યારે લોકો માટે તો સરકાર માય બાપ હોય છે, સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા હોય અને સરકારે પણ આ કેશડોલ કે ઘરવખરીમાં કોઈ કરોડો રૂપિયા નથી ચૂકવવાના, ગરીબ સામાન્ય માણસને તકલીફના સમયે મદદ કરવાની છે. એવા સમયમાં તંત્રએ પણ ઉદારતા રાખવી જોઈએ. સ્થળ પર જે સ્થિતિ છે એનું પંચક્યાસ કરી સ્થાનિક જે આગેવાનો છે, પંચાયત, તલાટી, ગ્રામ સેવક, એનો રિપોર્ટ લઈ અને જે પણ ઘરવખરી ચૂકવવાની હોય, કેશડોલ આપવાની હોય, મકાનની સહાય કરવાની હોય, જમીન ધોવાણની સહાય કરવાની હોય, પાક નુકસાનીની સહાય કરવાની હોય કે પશુના મૃત્યુ માટેની સહાય કરવાની હોય, આ તમામમાં ડોક્યુમેન્ટ્સ નથી એમ કરીને એમાંથી સહાય નહીં ચૂકવવાની જે નીતિ છે ખોટી છે. ડોક્યુમેન્ટની માગણી કરવાને બદલે પંચક્યાસ કરી સ્થાનિક લોકોને સાથે રાખીને સરકારે તાત્કાલિક માનવતા રાખીને સહાય ચૂકવવી જોઈએ. મુલાકાતમાં લોકોને એક જ સૂર છે કે 2015માં પૂર આવ્યું, 2017માં પૂર આવ્યું, હવે 25માં પૂર આવ્યું, હજુ પણ ભવિષ્યમાં આવી સ્થિતિ થાય. દર વખત બધું જ બરબાદ થઈ જાય છે, લોકો ઘરબાર વગરના થાય છે, પશુઓ તણાઈ જાય છે, ખેતી બરબાદ થાય છે, જમીન બરબાદ થાય છે. તો આનો કાયમી નિકાલ માટે જે પણ ગામોમાં પાણી ભરાય છે એ ગામોથી રણ સુધી એક પાણીના નિકાલ માટેની કાયમી કેનાલ બનવી જોઈએ. દરેક ગામમાં ક્યાંક દલિત સમાજના લોકો છે, બક્ષીપંચ સમાજના લોકો છે, ગરીબ લોકો છે, જે એવા વિસ્તારમાં વસવાટ કરે છે કે જ્યાં દર વખત પાણી ભરાય છે અને મહિનાઓ સુધી પાણી ભરાઈ રહે છે, તો એવા વિસ્તારોનો સર્વે કરી અને એ લોકોને નવેસરથી જમીન સંપાદન કરીને પ્લોટ ફાળવીને ઊંચી જગ્યાએ એમને કાયમી ધોરણે મકાન મળે, વસવાટ કરે એટલા માટેની વ્યવસ્થા થવી જોઈએ. તો આ પ્રશ્નોનો કાયમી નિરાકરણ થાય. સાથે સાથે સરકારને માગણી કરીએ છીએ કે તમે ઘર વખરીને કેશડોલ તો નજીવી આપવાના, પણ અત્યારે લોકો ભૂખ્યા છે તો તાત્કાલિક એક મહિનાનું રાશન સસ્તા અનાજની દુકાનેથી બધા જ રાશન કાર્ડ ધારકોને એક મહિનાનું અનાજ તાત્કાલિક મફતમાં અપાય એવી પણ માગણી કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર આપનો.
હાથ જોડી અને છેલ્લા 500,000 બવટાવાના પાણીના નિકાલની રજૂઆત કેનાલના તંત્ર આગળ છે. હવે આ રજૂઆત કોઈ આજની નવીનતા નથી. આ રજૂઆત અમે 15માં કરી છે, લેખિતમાં, મૌખિકમાં, સરપંચશ્રીના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરેલી છે. અને આ ચાલુ વર્ષ જે 2025માં જે પૂર આવ્યું એમાં પણ અમે રજૂઆત કર્યા હતા. અહીં વર્ષો પહેલાં, સદીઓ પહેલાં બેટાળા તલાવમાં પાણી જવાનો વો હતો અને જ્યારે ત્યારે કેનાલ બનાવી ત્યારે એન ગેન રીતે કોઈ પણ ભૂલ થઈ હોય, જાણમાં ન આવ્યું હોય તો અહીં પાણીનો નિકાલ કર્યો નથી. જેના લીધે જે મુરીખા દેથળી રોડ બંધ થાય છે ઈ આ બેટાળાનો વો રોકાવાને કારણે, અને વો રોકવામાં કોઈ ખેડૂતનો વિરોધ નથી કે કોઈ ખેડૂતે વો રોચ્યો નથી, પણ કેનાલનો આડી કેનાલ પડતી હોવાથી પાણીનું રોકાણ થાય છે અને ઉપરલા ભાગની તમામ ખેતીવાડી અને જે કોઈ ખેડૂતો ખેતરમાં રહે છે એની ઘરવખરી, આ તમામને નુકસાન થાય છે. ગત વર્ષની અંદર કેનાલના અધિકારી શ્રી કે કે પટેલ સાહેબને અમે મૌખિકમાં અને લેખિતમાં રજૂઆત કરેલી છે. અમારી પાસે એના મોજૂદ પુરાવા છે. અત્રે આજને દાડે અમારા ગામના સરપંચ પીડી સાહેબ શ્રી હાજર છે અને જેઓ નર્મદા નિગમને રજૂઆત કરે છે અને નર્મદા નિગમ વહેલી તકે ઓય સર્વે કરી અને ઓય પાણીનો નિકાલ કરે, ચાહે કમાડ મેલે, ચાહે નાળા મેલે, ચાહે સાયફન બનાવે, એ અમે કોઈ કહેતા નથી, પરંતુ આ પાણીનો નિકાલ અવશ્ય થવો જોઈએ. થોડા ઘણો પાણીનો જે નિકાલ થતો હતો એ પણ મુરીખા દેથળી રોડ ઊંચો બનાવ્યો અને વધારે ગરીબ અને પછાત વર્ગને પીડિત કરવાનો ધંધો આ તંત્રએ કર્યો. આજે આ પરવીન પીડી સાહેબ, પરવીન સરપંચ હાજર છે, ગામના લોકો હાજર છે. હું પોતે કોઈના ખેડૂત તરીકે આ રજૂઆત કરું છું. જય હિન્દ, જય ભારત.